છે આજે માન્યાની સ્કૂલે પીટીએમમાં. દરિયાના દર્શન કરી લ્યો. હવે જવું છે અમારે છે ને જીઆરટીમાં. તો ના ના, કઈ નથી ગઈ. હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો વાગી ગયા છે સવારના જો 12 વાગ્યા છે, 12માં 5 મિનિટની વાર છે. ઘરનું બધું જ કામ કરીને ફ્રી થઈ ગઈ છું અને રસોઈ પણ બનાવી લીધી છે. તો જવાનું છે આજે માન્યાની સ્કૂલે પીટીએમમાં. તો 12:30 સુધી છે, પોણા સુધી હોય, તો મેં કીધું લાસ્ટમાં જ જાશું, એટલે પાછું બીજા કામ છે ને એ પતાવતી આવું અને ડાયરેક્ટ મિટિંગમાં કે પીટીએમમાં કંઈ વાર બહુ લાગે નહીં અને પેરેન્ટ્સ જેમ આવતા જતા હોય એમ મળતું જવાનું. સિંગલ સિંગલ પેરેન્ટ્સ સાથે જ હોય છે મિટિંગ. એટલે ચાલો જઈએ માન્યાની સ્કૂલે. માન્યા નીચે જતી રહી છે. અહીં જો માન્યા છે ને એની ફ્રેન્ડ સાથે એટલી વાતો ભેગી થઈ હોય એને એમ જો વાતો જ વાતો, જો કાનમાં વાતો નહીં, એને તો મજા જ આવી ગઈ. પછી અહીંયા નીચે જો મારે કામથી જવું છે, ધરારથી આવી જ નહીં, આવી જ નહીં, પોણો વાગી ગયો છે અહીંયા ને અહીંયા મારે એ કે હજી મારે અહીંયા રમવું છે બધા સાથે, કે ફ્રેન્ડ સાથે. તો મેં કીધું થોડીક વાર રમી લે, હવે ગેટ બંધ કરવાની કહેશે ને ત્યારે આવશે, જો ત્યાં સુધી નહીં આવે. અહીંયા છે ને જો એક્સ્ટ્રા બુક્સ જેને કોઈને લેવી હોય 20 રૂપિયા અને 30 રૂપિયાની.
किताब दे पाड़ना को खराब हो जाता है, पकड़ तुम।
જો ગાઈસ, મસ્ત શીપ જાય છે. જો આજે નજીક છે અને મસ્ત ક્લીન વેધર છે ને એટલે મસ્ત દેખાય છે. બહુ મોટું શીપ છે. દરિયાના દર્શન કરી લ્યો, શીપને જોઈ લ્યો, મસ્ત આ ગ્રીન ગ્રીન કલરના ઝાડવાને જોઈ લ્યો. એ ઝાડ તો મને એટલા ગમે ને, ગાર્ડનમાં જઈને તો મજા જ આવે જોવાની. અલગ જ રોનક છે એ ઝાડની. તો શીપ જો જાય છે સ્પીડમાં, હમણાં વહી જશે. ચાલો તો ગાઈઝ, હવે થઈ ગયો છે બપોર પછીનો ટાઈમ અને હવે જવાનું છે મારે. હજી હું ને મારી ફ્રેન્ડ જાય છે બહાર. બપોરે છે ને સ્કૂલેથી આવીને બહુ લેટ થઈ ગયું હતું, પછી જમીને થોડીક વાર એડિટિંગનું કામ હતું એ પતાવ્યું, બધું બધે કામ પતાવ્યા અને પછી પાછી મિશ્રીને સ્કૂલે લઈને આવીને એ બધે કામ પતાવ્યા. કેમ કે મારે છે ને થોડુંક લોટ ને એવું બહારથી લેવાનું હતું ને, તો મેં માન્યાને છે ને પીટીએમ પતાવીને સીધી લઈને આવું. જો મિશ્રીને લઈને પછી લેવા જાઉં ને તો બહુ લેટ થઈ જાય, એટલે બધું લઈને આવી. ઓઇલ ને એવું લેવાનું હતું તો બધુંય લોટ પતી ગયો તો એ લેવાનો હતો, તો હમણાં આશીર્વાદનો જ રેડીમેડ લઈ આવું છું. તો એ બધું લઈને આવી ગઈ ને પછી જમીન બીજા કામ પતાવ્યા. હવે જવું છે અમારે છે ને જીઆરટીમાં. તો ચાલો તમે સાથે તમને પણ હું બતાવું ત્યાં અને પછી તમને કહું કે ત્યાંથી શું લઈ આવવાનું છે અને શું કામ કરવાના હતા એ બધું. હું ને હિનાબેન અને આજે મિશ્રીને ને એને આવું છે ને એની નીરે ઘરે છે, તો એ કીધું ને કે છે કે અમને લઈને જાઓ, તમે એકલા એકલા જ મોલમાં વયા જાઓ છો, અમને લઈ જ નથી જતા. તો આજે એને લઈ જાવ્યું ભેગ્યું. તો અહીંયા જો ટ્રાફિકમાં અમે સલવાઈ ગયા છીએ. આ નેવીવાળાનું કંઈક છે ને બહુ બધો મોટો ફ્લેગ છે, હજી તો આખા રોડમાં દેખાય છે આમ દૂર દૂર. તો અહીંયા ટ્રાફિકમાં ફસાઈ ગયા અમે. ઉતાર હવે. તો અહીંયા છે ને પહેલાં અમે પહોંચી ગયા છીએ દ્વારકા નગરમાં. તો મારે એક ફોટોમાં છે ને કેટલા દિવસથી આ ફ્રેમ કરાવવાની હતી, મને જોયું જ નહોતું મેં આ ફ્રેમ ક્યાં કરે. હિનાબેને જોયું હતું તો સાથે લઈને આવી હતી અને હું અને બીજા કામ પછી કરવા જશું.
આ મસ્ત છે આમ કરવાનું.
શેનાથી કટ કરતી?
કોણ જાણે જો સીધો જ કટ થઈ ગયો.
થઈ ગયું. કઈ થયું.
લે
લે,
આમ તો આપણે એક જ જોઈ.
એ આ જાદુ હે મને મેં ઓને જેમ છોલાઈ જતું હોય છે.
પણ તો ચૂરા થવા જોઈએ.
આમ સ્પાર્કથી થઈ જતું હશે,
ચૂરું નથી થતો અને ઈ જોવે.
સીધો સીધો થઈ ગયો કેવું.
નકર આ કાચ તો તરત તૂટી જાય.
ઓલું કટર થી પેપર ન કરે એના જેવું. હા.
જો મસ્ત થઈ ગયું. તો અહીંયા હવે અમે પહોંચી ગયા છીએ જીઆરટી જ્વેલર્સમાં. તો ચાલો હવે જ્વેલર્સમાંથી શું લઈએ એ પછી બતાવીશ તમને. અને માન્યાને તો જો અહીંયા રમવાનું મળી જ જાય ક્યાંક ને ક્યાંક. તો બીજે ક્યાં છે?
મને જવું ના હું તમારે ગયા હો.
ના ના, કઈ નથી ગઈ.
ચાલો હાલો.
હાલો તો મારે ના હોય તો આવતા રે.
હાલો હાલો. આંટી. ગમે યાર સારી સિવાય.
લાગે નહીં કે અહીંયા મોલમાં આવ્યા છીએ, ભગવાનનું મંદિર હોય ને એવું લાગે.
એવું જ લાગે લગ્ન થવાને.
<laughs> એ ક્યારે આવી તેવું જ લાગે લગ્ન થવાના.
જો એ એકદમ સાઉથ એકદમ.
હે તો અહીંયા પહોંચી ગયા અમે મુગ્ધા મોલમાં અંદર, અને અંદર આવીને તો એવું લાગે છે કે હવેલીમાં આવ્યા હોય એવું. તો હું છે ને બીજા મુગ્ધા મોલમાં ગઈ છું, પણ આ મુગ્ધા મોલ પહેલી વાર જોયું અહીંયા, અને જીઆરટીની બાજુમાં છે. તો જોઈએ કે શું કાંઈ લઈ છે કે એમને માટા મારી નીકળી જઈએ. જો સાડી છે અહીંયા મસ્ત મજાની. તો ગાઈઝ, અમે ગયા હતા બહાર, તમે જેમ જોયું એમ વિડીયોમાં, અને વાગી ગયા છે 7:15. અમે પહોંચી ગયા છીએ ઘરે. તો જો અહીંયા લક્ષ્મીજી, ગણેશજી અને સરસ્વતીજી અમારી ઘરે પધરામણી કરી છે. તો આપણે આજે ગુરુવાર બહુ સારો દિવસ છે તો લઈ આવ્યા. અને મારી પાસે જે લક્ષ્મીજીની મૂર્તિ હતી ને એ થોડીક બ્લેક ને એવી થઈ ગઈ હતી, તો પછી એ લક્ષ્મીજીની મૂર્તિ સાથે છે ને એક્સચેન્જ કરી લીધું. આપણે નવી લક્ષ્મીજી, ગણેશજી અને સરસ્વતીજી લીધા. તો જો અહીંયા બતાવું તમને. હાલો તો મીસુ, માન્યા બહુ એક્સાઇટેડ છે બતાવવા માટે, નહીં? તો આપણે જીઆરટીમાંથી લઈ આવ્યા છીએ. તો જો આ વખતે છે ને આવું લીધું છે પોસ્ટર જેવું, એટલે બ્લેક ન થાય, આવા ના વારીએ મસ્ત. તો મસ્ત સ્વરૂપ પણ છે જો ગણપતિજી, લક્ષ્મીજીને સરસ્વતીમાં.
હવે બિગેસ્ટ પ્રોજેક્ટ આવવાનો છે.
અને બાકી લક્ષ્મીનારાયણની મૂર્તિ હતી ને, સોરી ફોટો હતો, અમે મેડિટેશનમાં જઈને ત્યાંથી અમને આપ્યો હતો. તો એ મેડિટેશન એને છે ને મઢાવાનો હતો, તો એ આપણે મઢાઈ આવ્યા છીએ. તો એમને એમ નીકળી જશે. બહુ જ મસ્ત સ્વરૂપ છે જો આ. આપણે મસ્ત એવા મઢાઈ એવા છીએ આને પણ. એટલું મસ્ત સ્વરૂપ છે ને. તો અહીંયા જો હવે અમે પહોંચી ગયા છે panipuri ખાવા માટે, અને અહીંયા છે કટોરી ચાટ. કેવી છે કટોરી ચાટ? મસ્ત. માન્ય કેવી છે? ચાલો અહીંયા અમે આવી ગયા છીએ ઢોસો ખાવા માટે, હે ને વિશુબેન? હજી એક આવે છે જીની ઢોસો, હે ને? જીની ઢોસો ખાવા ને માન્ય, જીની ઢોસો. તો અમે પહોંચી ગયા છે અહીંયા ઢોસા ખાવા માટે. હમણાં જો અહીંયા આવી ગયો છે જીની ઢોસો. હવે અમારો કેવો છે ટેસ્ટ કરીને કયો બે. મસ્ત. તો ગાઈઝ, અમે આવી ગયા panipuri ને ઢોસા ખાઈને. તો panipuri ને ઢોસા ખાવા એટલે ગયા છે કે આજે છે ને નિકુંજ નહોતા, એ જમવામાં નહોતા, આજે થોડાક લેટ આવવાના છે. તો છોકરીઓને કેટલા દિવસ થયા panipuri ખાવી હતી, તો મેં કીધું હાલો ખવડાવી દઈએ એને. ઓલી કટોરી ચાટ હોય ને મીસુને એકવાર ખાધી હતી ને પછી ખાધી નહોતી ને તેને એ ખાવી હતી, તો ગયા. તો panipuri એવું થયું, અહીંયા છે ને તમે 8 વાગે જાઓ ને તો પૂરી થઈ ગઈ હોય panipuri. તો લાસ્ટ બસ એ અમને એક કટોરી ચાટ મળી અને બે મસાલા પૂરી મળી. અને અમે કીધું દર વખતે શું થાય, panipuri પહેલાં ખાઈ લઈને તો ઓલી કટોરી ચાટ હોય ને એ પૂરી થઈ જાય વહેલી. તો આજ વખતે કીધું કે પહેલાં કટોરી ચાટ ખાઈ લે પછી panipuri ખાધું. તો એ ખાઈ લીધું ને તો panipuri જ પૂરી થઈ ગઈ. તો પછી પેટ હજી અધૂરા હતા, બીજે panipuri ભાવે ને એ જ panipuri બહુ મસ્ત હોય જે આમ ખાવા જઈએ. પછી એક એક ઢોસો ખાધો, પછી બે મારું તો બહુ પેટ ભૂખ નહોતી એટલે એકાદ બટકું ખાધું ને બે પછી માન્યા મિશ્રીએ ઢોસા ખાધા. તો આજનો દિવસ બસ આવો હતો અમારો. I hope કે તમને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય બધા. અને હા, બેલ આઇકન ન દબાવી હોય તો જરૂરથી દબાવી દેજો, જેથી કરી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી જલ્દી પહોંચી જાય. આવજો, બાય.